વહાલાઓ, કૃપા કરી સાંભળો. સારા દિવસ જોવાની શું આશા રાખો છો? તો પછી પોતાની જીભને સંભાળો. શું તમે સારા દિવસ જોવાની આશા રાખો છો? તો પછી તમારા મુખમાંથી કપટરૂપી વાતો ના નીકળે, સાવધાન રહો. સારા દિવસો જોવાની આશા રાખો છો? તો પછી તમારા મુખમાંથી જૂઠ્ઠું ના નીકળે, સાવધાન રહો. વહાલાઓ, કેટલાક મોં ખોલે છે, જૂઠ્ઠું બોલે છે. કેટલી આસાનીથી જૂઠ્ઠું બોલે છે જાણો છો? પહેલા ગેઝી નામાન સાથે જૂઠ્ઠું બોલ્યો, ત્યાર પછી ક્યાં ગયો? પ્રબોધકની પાસે ગયો, સેવકની પાસે ગયો, પરમેશ્વરની ઉપસ્થિતિમાં ગયો. વાલાઓ, ગેઝીને સેવકે પૂછ્યું, ગેઝી, તું ક્યાંથી આવે છે? હું ક્યાં ગયો હતો? કેટલું જલ્દીથી જૂઠ્ઠું બોલે છે વાલાઓ, કેટલી આસાનીથી જૂઠ્ઠું બોલી રહ્યો છે વાલાઓ. છે કોઈ એવું? છે કોઈ એવું આપણી મધ્યે? ચપટીમાં જૂઠ્ઠું બોલનાર સર્વ જૂઠાણ તમારા મુખમાં તૈયાર હોય છે. કૃપા કરી ધ્યાન આપજો. તમે જૂઠ્ઠું બોલો છો તો તમે કોણ છો જાણો છો? શૈતાનના સંબંધી છો. કેમ જાણો છો? તે તો જૂઠ્ઠો છે અને જૂઠ્ઠાનો પિતા પણ છે. જૂઠને જન્મ આપનાર શૈતાન છે. જૂઠને જન્મ આપનાર શૈતાન સાથે તમને કનેક્શન છે, એટલે તમે જૂઠ્ઠું બોલો છો, આસાનીથી જૂઠ્ઠું બોલો છો. આજે જૂઠ્ઠું બોલનાર દરેક વ્યક્તિ પરમેશ્વરના આશીષને ગુમાવી રહ્યા છે, તેથી સારા દિવસો જોઈ શકતા નથી. તે દિવસે સરળતાથી જૂઠ્ઠું બોલ્યા, હું તો ક્યાંય નહોતો ગયો. કોની સાથે જૂઠ્ઠું બોલે છે? પરમેશ્વરના દાસ સાથે જૂઠ્ઠું બોલે છે. છે કોઈ આપણી મધ્યે એવું? પરમેશ્વરના સેવકો સાથે જૂઠ્ઠું બોલનારા, સેવકાઈમાં રહેવા છતાં સેવકો સાથે રહેતા સેવકાઈમાં જૂઠ્ઠું બોલે છે, પરમેશ્વરની ઉપસ્થિતિમાં રહે છે, જૂઠ્ઠું બોલતા હોય એવા છે કોઈ આપણી મધ્યે? ગેઝી કેટલી સરળતાથી જૂઠ્ઠું બોલે છે. પરમેશ્વરનો ભય નથી, પરમેશ્વરની હાજરીનો ભય નથી. સેવક સાથે જૂઠ્ઠું બોલે છે, આસાનીથી જૂઠ્ઠું બોલે છે. હું ક્યાંય નહોતો ગયો, હું તો બસ અહીંયા જ છું, દબાણ આપીને વાત કરી રહ્યો હતો. વાલાઓ, ગેઝીને એલિસાએ શું કહ્યું કે ગેહજી, જ્યારે તું નામાનની પાછળ દોડીને જતો હતો ત્યારે શું મારો આત્મા તારી પાછળ આવ્યો નહોતો? વાલાઓ, શું કહે છે? તમે પાપમય કામ કરતા આસાનીથી જૂઠું બોલીને ધન કમાવા માટે દોડતા હતા ત્યારે શું મારો આત્મા તમારી સાથે જ શું નહોતો આવ્યો? વાલાઓ, ગેઝીએ વિચાર્યું કે એલિસાને કશી ખબર નથી. આજે આપણી મધ્યે એવું કોઈ છે? તમે પાપમય કામ કરો છો, અન્યાયના કામ કરો છો, જે વ્યભિચાર કરો છો, જે ચોરીઓ કરો છો, જે છેતરપિંડી કરો છો, જાણે કોઈને ખબર નથી. તમે વિચાર કરતા હશો તમે કયું પાપ કરો છો, ક્યાં આગળ કરો છો અને ક્યારે કરો છો, કોની સાથે કરો છો અને કેટલા સમયથી કરો છો. તે તો પરમેશ્વરનો આત્મા તમને જોઈ રહ્યા છે, તમને તપાસે છે. તે ભૂલશો નહીં. એલિસાનો આત્મા જુઠ્ઠું બોલનાર એ ગેજીની સાથે. જો જુઠ્ઠુંને પકડી શકતા હોય તો પછી આખી સૃષ્ટિને જોનાર પરમેશ્વરનો આત્મા તમારા પાપોને જોયા વગર કેવી રીતે રહી શકે? સાવધાન વલાઓ. તે દિવસે ગેઝીને જોઈને એલિસા કહે છે, જ્યારે તું નામાનની પાછળ દોડતો હતો ત્યારે મારો આત્મા શું તારી પાછળ નહોતો આવ્યો? વાલાઓ, જેઓ સારા દિવસો જોવા ઈચ્છે છે તે તો પોતાની જીભને ભૂંડી વાતો કરવાથી અને પોતાના હોઠોને કપટી વાતો કરવાથી રોકી લો. પરંતુ ક્યાં આગળ? ગેઝી પોતાના મુખથી જુઠ્ઠું બોલ્યો. તે જૂઠનું પરિણામ શું આવ્યું તમે જાણો છો? એલિસાએ કહ્યું કે જે કોઢનો રોગ, ગેજી સાંભળ, જે કોઢના રોગથી નામાનને શુદ્ધ કરવામાં આવ્યો તે જ હવે કોઢનો રોગ તને તથા તમારા સંતાન તથા તમારા આવનાર વંશને પેઢીઓ પેઢીઓ સાથે હંમેશા સુધી લાગુ રહેશે. માત્ર આ વાત એલિસા બોલ્યા, ગેઝીના માથા ઉપરથી કોઢ ફૂટી નીકળ્યો. વાલાઓ, સાવધાન. તમારા જીવનમાં જો તમે સારા દિવસોની આશા રાખો છો તો પોતાની જીભને કંટ્રોલમાં રાખો. આપણી ચારે તરફના લોકો સારા ના હોઈ શકે, આપણી ચારે તરફના લોકો આપણને સતાવનારા હોઈ શકે છે, આપણી ચારે તરફના લોકો આપણને દુઃખ આપનારા હોઈ શકે છે, તો પણ પોતાની જીભને અધીન રાખવાની છે. તે દિવસે મૂસાની ચારે તરફના લોકોએ તેને ખૂબ જ સતાવ્યો, તેની પરીક્ષા પણ કરી. સહન ના કરી શકતા મૂસા ના બોલવાનું પણ બોલી ઉઠ્યા. ત્યારે કોનું નુકસાન થયું જણાવો? મૂસાનું જ. હે મૂસા, આ તે શું કર્યું? મારો આદર કરવાનો હતો, મારો મહિમા કરવાનો હતો. મેં તને ખડકને આજ્ઞા કરવા કહ્યું હતું. તેમણે તને ક્રોધ અપાવ્યો, તેમણે તને ગુસ્સો અપાવ્યો, તેમણે તારી પરીક્ષા કરી, એટલા માટે તારે જે ના કહેવું જોઈએ તે બોલ્યો અને ખડકને માર્યું મૂસા. તેથી તે પ્રતિજ્ઞાના દેશમાં પગ મૂકવાના એ સૌભાગ્યને ગુમાવ્યું છે. વલવ, મૂસા કેટલો બધો રડ્યો હશે, તેણે કેટલી બધી વાર પરમેશ્વરને વિનંતી કરી હશે. તમે ચાહો તો ફરી જોઈ શકો છો. એકવાર પરમેશ્વર તેને કહે છે, ફરીથી તું વચનના દેશ વિશે મારી સાથે વાત ના કરીશ. તે તે અવસરને ગુમાવ્યો છે, કેમ કે મૂસાએ જે ના કહેવાનું હતું તે કહ્યું. કેમ જાણો છો? ચારે તરફના લોકો તેને તંગ કરતા હતા, ચારે તરફના લોકો પરેશાન કરતા હતા, ચારે તરફના લોકો જ્યારે તેને સતાવતા હતા, તંગ આવી જઈને જે ના કહેવાનું બોલ્યા. વાલાઓ, આપણે જે સેવકો છે, વાલાઓ, જે આપણે આત્મિક છે, આપણી જીભ વિશે સાવધાન રહેવાનું છે. વાલાઓ, બની શકે તમારા પતિ ઠીક ના હોય, તમારી પત્ની ઠીક ના હોય, બની શકે સાસુ સારા ના હોય, પુત્ર વધુ સારા ના હોય, બની શકે તમારી મંડળીના લોકો કદાચ સારા ના હોય. તે સત્ય છે, પરંતુ જો આપણે આપણી જીભને કંટ્રોલ ના કરી શકીએ તો દંડ તો ભોગવવો પડશે. જો વાલાઓ તમારે સારા દિવસ જોવાની આશા રાખો છો તો પછી તમે જૂઠું બોલવાનું છોડો. વાલાઓ, પિત્તરે અનાન્યા સફીરાને પૂછ્યું, શું આટલામાં ભૂમિ વેચી? વાલાઓ, તેમણે જૂઠું કહ્યું. અનાન્યા અને સફીરાએ પોતાનો જીવ ગુમાવી દીધો. વાલા ભાઈઓ અને બહેનો, જૂઠું બોલીને આજ દિન સુધી કોઈ પણ વ્યક્તિએ કશું હાંસિલ નથી કર્યું. ઉપરથી લોકો વિચાર કરે છે જૂઠું બોલવા દ્વારા થોડા સમય માટે અમે સફળ થઈ ગયા એમ વિચારે છે, પણ એ સત્ય નથી. વાલાઓ, ચાર મિત્ર જેમણે સ્કૂલે જવાનું હતું, ના જઈને તેઓ સિનેમા જોવા ગયા. સિનેમા જોઈને સ્કૂલે જવાથી ટીચરે પૂછ્યું, શા માટે તમે મોડા આવ્યા છો? તેમણે જવાબ આપ્યો, કશું નહીં ટીચરજી, અમે જે બસમાં આવતા હતા તેનું પંચર થયું હતું, એટલા માટે આવતા મોડું થઈ ગયું. ખૂબ જ આસાનીથી તેઓ જૂઠું બોલી ઉઠ્યા. ત્યારે ટીચરે ત્યાં આગળ શું કહ્યું? ઠીક છે બાળકો, તમે પોતાની જગ્યાએ બેસી જાઓ. ત્યારે તેઓ બેસી ગયા. ત્યાર પછી એક વ્હાઇટ પેપર આપ્યું અને કહ્યું કે કયા ટાયરમાં પંચર થયું હતું તે જણાવજો. કે આગળનું ટાયર લખ્યું, બીજાએ પાછળનું ટાયર લખ્યું, ત્રીજાએ આગળનું ડાબું લખ્યું અને ચોથાએ પાછળના લેફ્ટ સાઈડનું લખ્યું. ચારે ચાર ટાયર લખ્યા. પકડાઈ ગયા કે નહીં? વાલાઓ, સાવધાન. ગમે તેટલી ચાલાકીથી જો તમે જૂઠું બોલો, તમે ચોક્કસ ક્યારેક ને ક્યારેક પકડાઈ જશો અને તે જૂઠના પ્રતિફળને ચોક્કસ કોઈના કોઈ દિવસે પામશો. વાલાઓ, તે દિવસે જૂઠું બોલીને ઇબ્રાહિમ પણ પકડાઈ ગયા હતા, ગેહઝી પણ જૂઠું બોલીને પકડાઈ ગયા હતા, અનાન્યા સફીરા પણ જૂઠું બોલીને પકડાઈ ગયા હતા. બાઇબલમાં જેટલા જૂઠું બોલ્યા તેઓ સર્વ પકડાઈ ગયા. તો આપણે કેવી રીતે બચી શકીએ? વાલાઓ, તમે શું સારા દિવસો જોવા માંગો છો? તો તમે પોતાની જીભને અનુશાસનમાં રાખો. પોતાની જીભથી લોકોને ઘાયલ કરવાનો પ્રયાસ ના કરશો. મુખની અંદર જે વાત આવી જાય તે વાતો બોલી ના નાખો. કેટલાક જુવાનો મોં ખોલે એટલે ઠઠ્ઠા મસ્કરીની વાતો નીકળે છે. કેટલાક લોકોના મુખમાંથી હંમેશા બે અર્થવાળી વાતો નીકળતી હોય છે. તેના વિશે બાઇબલમાં સ્પષ્ટ લખ્યું છે. આવો તે જોઈએ. તેના વિષયમાં બાઇબલમાં શું લખ્યું છે? પોતાના બાઇબલમાં જુઓ, એફેસીઓને પત્ર તેનો પાંચમો અધ્યાય ચોથી કલમ. તથા નિર્લજ્જતા તથા ઠઠ્ઠા મસ્કરીની વાતો તથા મૂઢતાની વાતો, કેમ કે આ પ્રકારની વાતો સંતોને શોભતી નથી, પરંતુ આભાર સ્તુતિ જ પ્રગટ કરવામાં આવે. કોઈ પડોશી ઘરમાં આવે તો પતિની જુબાન ઠીક રહેતી નથી. લગ્નમાં અથવા તો ફંક્શનમાં જ્યારે જાય છે તે સમયે કેટલાકની જીભ ઠીક રહેતી નથી. કોલેજમાં ભણતા છોકરા છોકરીઓની જીભ ઠેકાણે નથી હોતી. બસમાં યાત્રા કરતા સમયે અથવા જ્યારે બસ ઊભી હોય ત્યારે જીભ ઠીક નથી હોતી. મજાક કરતા હોય છે, ડબલ મિનિંગના શબ્દો બોલતા હોય છે. ઘરમાં જો પડોશની સ્ત્રી આવી જાય તો તે પુરુષની જીભ ઠીક નથી રહેતી. જે સ્ત્રી આવી છે તેની સાથે કોઈ પણ રીતે મીઠી વાતો કરીને.
પોતાની સાથે જોડવા છે, એ પ્રમાણે વિચારે છે. છે કોઈ આપણી મધ્યે? તો સાવધાન. એવી વાતો આપણને શોભા નથી આપતી. બાઇબલ જણાવે છે, વાલાઓ, સારા દિવસો જોવાની આશા રાખો છો કે પછી ખરાબ દિવસો જોવાની આશા રાખો છો? જો ખરેખર તમે સારા દિવસો જોવાની આશા રાખો છો તો પછી પોતાની જીભને કંટ્રોલમાં રાખો. બીજું, આ આખું વરસ પરમેશ્વર તમારી સાથે જ રહે, તમારી સાથે ચાલે, તમે જ્યાં કંઈ જાઓ તમારી સાથે જ તેઓ રહે. આશા રાખો છો તો હાથ બતાવશો. આ આખું વરસ પરમેશ્વર અમારી સાથે જ રહે, અમારા કાર્યોમાં, અમારા પ્રયાસોમાં, અમારી સેવકાઈમાં પરમેશ્વર અમારી સાથે જ રહેવા જોઈએ. હાથ બતાવશો એવું ઈચ્છનાર? પરમેશ્વર અમારી સાથે જ રહેવા જોઈએ એવી તમે આશા રાખો છો, એવી ઈચ્છા રાખો છો, તો પછી સાંભળો. બાઇબલમાં પરમેશ્વર એક વાત કહે છે, નિર્ગમનનું પુસ્તક તેત્રીસમો અધ્યાય ત્રીજી કલમ, પરંતુ તમે તો હઠીલા છો, એ કારણને લીધે તમારી મધ્યમાં થઈને હું ચાલીશ નહીં. ચોથી કલમ, તે દુઃખદ સમાચાર સાંભળીને તે લોકો, વલાવ, તે દુઃખના સમાચાર કયા હતા? પરમેશ્વર કહે છે, હું તો તમારામાં થઈને ચાલવા માંગુ છું, હું તમારી મધ્યમાં રહેવા માંગુ છું, પરંતુ એક વાત કહેવા માંગુ છું, હું તમારી મધ્યે રહી નહીં શકું, કેમ કે તમે હઠીલું મન લાવ્યા છો. તમે મને આધીન થતા નથી. તમે પોતાની મરજી પ્રમાણે જીવી રહ્યા છો. તમે પોતાની મરજી પ્રમાણે વ્યવહાર કરો છો. તમને જે કંઈ કામ યોગ્ય લાગે તે પ્રમાણે તમે કરો છો. તમારું શરીર જે કંઈ કામની અભિલાષા રાખે છે તે પ્રમાણે તમે કરતા જાઓ છો. તમારી આંખો જે જોવા ચાહે છે તે જોવા માટે તમે દોડો છો. તમે પોતાની ઈચ્છા અનુસાર જીવનારા લોકો છો. તમે હઠીલી પ્રજા છો. હું તમારી સાથે બિલકુલ નહીં આવી શકું. હવે તે વાત સાંભળીને, તે સમાચાર સાંભળીને, તે સમાચાર શું હતા? દુઃખના સમાચાર. ભલા, આજે આપણામાં ઘણા લોકો કોઈની સાથે કંઈ ઘટના બને તેને દુઃખદ સમાચાર સમજે છે, પણ એક વાત મને કહેવા દો, તમારા જીવનની અંદર પરમેશ્વર તમારી સાથે ના હોય તો દરેક દિવસ તમારે માટે દુઃખના સમાચાર છે. દરેક કામમાં તમારે માટે ખરાબ સમાચાર મળશે. પરમેશ્વર વગર જો કામ કરશો તો, પરમેશ્વર વગર વેપાર કરશો તો, પરમેશ્વર વગર જો તમે સેવા કરશો તો, પરમેશ્વર વગર જો કમાણી કરશો તો, તો પછી સાંભળો, ખરાબ સમાચાર તમને સાંભળવા પડશે. ક્યારેય તમે તમારા જીવનની અંદર સારા સમાચાર તે તમને સાંભળવા નહીં મળે, જો પરમેશ્વર તમારી સાથે ના હોય તો. વાલાઓ, આપ સર્વેએ હાથ બતાવ્યા કે પરમેશ્વર અમારી સાથે રહે. જો પરમેશ્વર તમારી સાથે રહે ચાહો છો, પરમેશ્વરને આધીન થાઓ, તેમની આજ્ઞા પાલન કરો, પરમેશ્વરના કહ્યા અનુસાર કરો. હું મારી મરજી પ્રમાણે જીવન જીવીશ તો પરમેશ્વર તમારી સાથે બિલકુલ નહીં આવે.
ત્યારે મૂસાએ આવીને પરમેશ્વરને વિનંતી કરી, પિતા, જો તમે ના આવો તો અમે ક્યાં જઈએ? અમારે તો વચનના દેશમાં જવું છે, શત્રુઓનો સામનો પણ કરવો પડશે, અરણ્યની અંદર કોઈ પણ સહારા વગર જવાનું છે. પિતા, અમારું પોષણ કોણ કરશે? જો તમે ના હોય તો અમારું પોષણ કોણ કરશે? અમારી દોરવણી કોણ આપશે? અમારા શત્રુઓને અમારી આગળથી નસાડીને અમને વિજય કોણ પમાડશે? અમે પ્રાપ્ત કરેલ વિજય, અમને મળેલ ભોજન, અમારી દોરવણી, અમારી આગળ જે મેઘસ્તંભ છે, પાછળ જે અગ્નિસ્તંભ છે, તેનો આધાર તો તમે જ છો. પણ જો પિતા તમે અમારી સાથે ના હો તો અમે આગળ પગ ના ભરી શકીએ. પિતા, મૂસાએ પરમેશ્વરની આગળ આંસુ સાર્યા, વિનંતી કરી, રડ્યો. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો સાંભળો. તમે તમારી નોકરીમાં, તમે તમારા કોશિશોમાં, તમે તમારા વેપારમાં, તમે તમારા જે અભ્યાસ છે તેમાં, તમારી જે કંઈ કોશિશ હોય તે સર્વની અંદર, તમારી ચારે તરફ જે કંઈ શત્રુ હોય તેમનો, તમારી વિપરીત જે કંઈ પરિસ્થિતિ હોય તેનો, તમારી ચારે તરફ શેતાને જે કંઈ જાળ બિછાવી હોય તેનો, જો તમારે સામનો કરીને વિજય પ્રાપ્ત કરવો છે, જો એ પ્રમાણે વિચાર કરો છો તો પ્રભુ ચોક્કસપણે તમારી સાથે રહેવા જોઈએ. વલાવ તે દિવસે ગોલિયાત ભાલો તથા તલવાર લઈને આવ્યો હતો. ત્યારે દાઉદે શું કહ્યું હતું તમે જાણો છો? તું તો તલવાર તથા ભાલો લઈને આવ્યો છે, પરંતુ હું જીવતા પરમેશ્વર યહોવા યહોવાના નામથી આવું છું અને લડાઈ તો યહોવાની છે. તે નાનો હતો, પરંતુ તેની સાથે સૈન્યોના દેવ હતા. તેની સાથે પરમેશ્વરની ઉપસ્થિતિ હતી, એટલા માટે તેની સાથે પરમેશ્વર હતા. એટલે શત્રુ ભલે ગમે તેટલા તાકતવર હતા, પણ તેમણે હારવું પડ્યું. વાલાઓ, તમે તમારા જીવનમાં શું વિજય પામવા ચાહો છો? શૈતાને લાવેલા શત્રુઓથી શું તમે જય પામવા ચાહો છો? તો યસ, કદાચ આજે તમારા પરિવારમાં ઘણા શત્રુ હશે. તમારી નોકરીની અંદર તમને નોકરીથી દૂર કરવા માટે ઘણા બધા શત્રુ હશે. નોકરીમાં તમને પ્રમોશન ના મળે કોશિશ કરનારા ઘણા શત્રુ હશે. તમે મહેનત તથા પરિશ્રમ કરતા, તમારી ખેતી, તમારી કિસાનીમાં મહેનત કરો છો, પણ તમને લાભ ના મળે, તમને ફસલ ના મળે એવા ઘણા શત્રુ છે. તમારી સંપત્તિ તમને પ્રાપ્ત ના થાય એવા સગા પણ તમારા શત્રુ હોઈ શકે છે. તમારા વેપારમાં તમને લાભ ના મળે તેવું ઈચ્છનારા વેપારી શત્રુ હોઈ શકે. જે તમારા પાર્ટનર છે એ જ તમને નુકસાન પહોંચાડનાર શત્રુ હોઈ શકે છે. ચારે તરફ એવું હોઈ શકે. તમારી મંડળીની ઉન્નતિ ના થાય, તમે વિચાર્યું છું જમીન ના ખરીદી શકો, મંડળીનું નિર્માણ ના કરી શકો, વિચાર કરનારા શત્રુઓ તમારી ચારે તરફ બેઠેલા છે. તે સર્વ પર જય કેવી રીતે પ્રાપ્ત કરી શકો? જ્યારે પરમેશ્વર સૈન્યોના દેવ તમારી સાથે હોય ત્યારે જ તમે જય પામી શકો છો. એ પરમેશ્વર તમારી સાથે ના હોય તો, એ પરમેશ્વર તમારી સાથે ના હોય તો પછી તમારા જીવનની કોઈ પણ કોશિશોમાં તમારે સફળતા પ્રાપ્ત કરવાનું સંભવ નહીં બને. એટલા માટે તેઓ રડ્યા.
એટલા માટે મૂસા રડ્યા, જો તમે અમારી સાથે ના હોય તો અમારું શું થશે? આ અરણ્યમાં અમે મરણ પામીશું, પરંતુ જો પરમેશ્વર આપણી સાથે હોય તો. વાલાઓ, એક પિતા અને દીકરી કારમાં યાત્રા કરતા હતા. ધીમી ગતિથી વરસાદ પડતો હતો. ત્યાર પછી મુસળધાર વરસાદ પડવા લાગ્યો. જ્યારે ભારે વરસાદ થવા લાગ્યો, દીકરી ભયભીત થઈને પૂછવા લાગી, પિતાજી, ભારે વરસાદ પડી રહ્યો છે, શું આપણે આગળ વધીએ? પિતાએ કહ્યું, હિંમતથી આગળ વધ બેટા, કોઈ વાંધો નહીં. વરસાદની સાથે હવે તોફાન પણ શરૂ થઈ ગયું. જેઓ કારમાં યાત્રા કરતા હતા હવે આગળ નહીં વધાય એમ વિચારીને બાજુમાં ઊભા રહેવા લાગ્યા. દીકરીએ પોતાના પિતાને કહ્યું, પિતાજી, આગળ વધવાનું મુશ્કેલ લાગતા લોકો પોતાની કાર સાઈડમાં ઊભી કરે છે, જો આપણે પણ થોભી જઈએ તો સારું રહેશે. પિતાએ કહ્યું, હિંમતથી આગળ વધ. હજી પણ થોડું આગળ વધવા લાગ્યા ત્યારે તોફાન વધી ગયું. વાદળ ગરજતા હતા, વીજળી ચમકતી હતી. એવા સમયમાં બસોને પણ આગળ વધતા રોકતા હતા અને સાઈડ પર ઊભા રહેતા હતા. ભારે વરસાદ હતો અને તોફાન વધતું જતું હતું. દીકરી કહેતી હતી, પિતાજી, કારને પણ બસોને પણ સાઈડમાં ઊભી રાખે છે, બધા સડકને કિનારે ઊભા રહે છે, આપણે આગળ વધવું શું ઠીક છે? ત્યારે પિતાએ કહ્યું કે દીકરી, હિંમત રાખ, હું તારી સાથે છું ને, ભલે મુશ્કેલ લાગે, તું કાર લઈને આગળ વધ અને આગળ જા. પિતાની વાત સાંભળીને દીકરી હિંમતથી આંધી તોફાનની અંદર કાર ચલાવી રાખી. તેણે કારને ચલાવતા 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 એક કલાક યાત્રા કર્યા પછી વરસાદ થોભી ગયો. વાતાવરણ બિલકુલ શાંત દેખાતું હતું, સરસ વાતાવરણ થઈ ગયું. તરત પિતાએ કહ્યું કે દીકરી, કારને સાઈડ પર ઊભી રાખ. કાર રોકીને દીકરીએ કહ્યું, આ શું પિતાજી, ભયંકર વાતાવરણમાં કાર રોકવા માટે ચાહ્યું ત્યારે તમે ના પાડી, હવે શાંત વાતાવરણ છે ત્યારે કાર રોકવા કહો છો? ઉતરીએ બેટા, હવે એકવાર પાછું જુઓ. એમ કહેવાથી તે દીકરીએ પાછું વળીને જોતા આખા રસ્તામાં એક પણ કાર અથવા એક પણ બસ અથવા એક પણ ટ્રક તેમને દેખાતા નહોતા. આખો રોડ બિલકુલ ખાલી હતો. પિતાએ પૂછ્યું, દીકરી, આખો રોડ ખાલી છે, એક પણ વાહન દેખાતું નથી, કારણ શું છે? પૂછતા દીકરીએ કહ્યું કે સર્વ વાહનો રોકાઈ ગયા છે, રોડને કિનારે રોકાઈ ગયા છે. ત્યારે પિતાએ કહ્યું, ક્યાં થોભી ગયા છે? વરસાદની અંદર, તોફાનમાં, ભયંકર આંધી તોફાનમાં તે વાહનો હવે ફસાઈ ગયા છે દીકરા. એ ભયંકર વરસાદમાં તેઓ સર્વ રોકાઈ ગયા છે. તો પછી દીકરી, તું કેવી રીતે આ સરસ સ્વચ્છ વાતાવરણમાં પહોંચી શકી? ત્યારે દીકરીએ કહ્યું કે મને જીવથી વધારે પ્રેમ કરનાર અને મને દોરનાર એવા મારા પિતા મારી સાથે જ યાત્રા કરે છે, એટલા માટે હું તે તોફાનને પાર કરી શકી છું. તે આંધી તોફાનની અંદર ફસાયા વગર તેને હું પાર કરી શકી છું, એનું કારણ છે મને દોરવણી આપનાર મારા પિતા મારી સાથે છે. એટલે તે પિતા પોતાની દીકરીને પ્રેમ કરતા હતા એટલા માટે, તે અનુભવી હતા એટલે, બુદ્ધિમાન હતા એટલા માટે તેમની દીકરી તોફાનની અંદર સપડાઈ ના જાય તેની સાથે જ રહીને તેને બહાર લઈને આવ્યા. તે પિતા કરતા પણ મહાન મારા પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે.
તે પ્રભુ તમારી સાથે હોવાથી તમારા જીવનના દરેક તોફાનોમાંથી તમને બહાર લાવવાને માટે તે મારા પ્રભુ સક્ષમ છે. વાલા, હું તમને પૂછું છું, આજે આપણામાંથી કેટલા લોકો એ પ્રભુની સાથે જીવન જીવવા માંગે છે? તો એ પ્રભુની આજ્ઞાનું પાલન તમારે કરવું પડશે. હવે ત્રીજું અને અંતિમ, તમારા જીવનની અંદર ઘણા ક્લેશ છે, ઘણા બધા સંકટ છે, આંસુઓની ખીણમાંથી તમે પસાર થાવ છો, ઘણા બધા અપમાનમાંથી પસાર થાવ છો, આશા નિરાશાની વચ્ચે ઝોલા ખાવ છો, ઘણા બધા બાબતોમાં સપડાયેલા છો. તમારા જીવનની અંદર એકમાત્ર આશા એ છે કે જો કોઈ અદ્ભુત કામ થાય તો જ દીકરીનું લગ્ન થઈ શકે, જો કોઈ અદ્ભુત કામ થાય ત્યારે જ આ સંપત્તિની વહેંચણી થઈ શકે અને કોઈક માર્ગ સૂઝે, જો કોઈ અદ્ભુત કામ થાય ત્યારે જ મારું સ્વાસ્થ્ય સુધરી શકે, કોઈ અદ્ભુત કામ થાય ત્યારે જ મારી નોકરીની સમસ્યા દૂર થાય, કોઈ અદ્ભુત કામ થાય ત્યારે જ મારી સમસ્યા દૂર થઈ શકે. આવી રીતે ઘણા બધા વિચારતા હશે. ખરેખર હું મારા જીવનમાં ઘણા સમયથી પરમેશ્વરના અદ્ભુત કાર્યની રાહ જોઉં છું. સેવામાં પણ એવું જ છે. તમે વિચાર કરતા હશો, ચર્ચ બનાવવું છે, ચર્ચ બિલ્ડિંગ બનાવવી છે, ઘણા બધા ધનની જરૂર છે, જો કંઈક અદ્ભુત કામ થાય તો જ હું જમીન ખરીદી શકું, ચર્ચ બિલ્ડિંગ બનાવી શકીશ, નહીં તો સેવા કરવાનું અસંભવ છે. કોઈ અદ્ભુત કામ થવું જોઈએ, ચમત્કાર થવું જોઈએ. આશા કરું છું પ્રભુમાં હું પૂછું છું, પરમેશ્વર આ વર્ષમાં તમારા જીવનમાં કોઈ અદ્ભુત કાર્ય, આશ્ચર્યકર્મ મારા પરિવારની અંદર કરી શકે, મારી નોકરીમાં, મારી સેવકાઈમાં પરમેશ્વર કોઈ આશ્ચર્યકર્મ કરે એમ હું ચાહું છું. પૂરા મનથી જેઓ કહે છે હાથ બતાવશો. વલાવ, તેનો પણ ઉત્તર તમને બાઇબલમાં મળશે. યહોશુઆનું પુસ્તક ત્રીજો અધ્યાય પાંચમી કલમ, કેમ કે કાલના દિવસે યહોવા તમારી મધ્યમાં આશ્ચર્યકર્મ કરશે. સારી વાત છે ને વાલાઓ? યહોશુઆ પોતાના લોકોને કહે છે, હે સર્વ લોકો સાંભળો, તમારા માટે ખુશખબરી. શું છે ખુશખબરી? આવતીકાલે તમારે માટે પરમેશ્વર આશ્ચર્યકર્મ, શું લખ્યું છે વાલાઓ? અદ્ભુત કામ કરવાના છે. પરમેશ્વર તમારા જીવનમાં આશ્ચર્ય કર્મ કરે ત્યારે એક અથવા અડધું કામ કરીને પૂરું થઈ ગયું એમ કહેનાર નથી. તમારે માત્ર પરમેશ્વરને સ્વીકારયોગ્ય જીવન જીવવાનો છે. પછી તમે વિચાર્યું ના હોય, કલ્પ્યું ના હોય એ રીતે, વિચાર્યું પણ ના હોય એવી રીતે અદ્ભુત કાર્યને, મહાન કાર્યને, આશ્ચર્ય કાર્ય કરવા માટે તેઓ તૈયાર છે. યહોશુઆ કહી રહ્યા છે, આવતીકાલે યહોવા પરમેશ્વર તમારી મધ્યે આશ્ચર્યકર્મ, અદ્ભુત કાર્યોને કરવા જઈ રહ્યા છે. આ વચનને કેટલા લોકો પોતાનું કરવા માંગે છે? તાલી પાડીને પ્રભુને મહિમા આપશો. રાઈટ. વાલાઓ સાંભળો, જો આપણે સારા દિવસો જોવા ચાહીએ છીએ તો આપણી જીભને અનુશાસનમાં રાખવી. પરમેશ્વર આપણી સાથે રહે એવું ઈચ્છો છો તો એમની આજ્ઞા માનવી. પરમેશ્વર આપણા જીવનમાં અદ્ભુત કાર્ય કરે તે માટે બાઇબલ શું કહે છે જાણો છો? આવતીકાલે તમારી મધ્યે યહોવા અદ્ભુત કાર્ય કરશે. એ સારું તમે સર્વ પોતાને, શું લખ્યું છે, પવિત્ર કરી લો. એટલે કે અર્થ જાણો છો, આપણી અંદર પવિત્રતા વગર પરમેશ્વર આપણા જીવનમાં અથવા આપણી મધ્યમાં આશ્ચર્ય કર્મ કરે તે સંભવ નથી. વાલાઓ, પાપનો મુસારો મરણ છે અને ત્યાર પછી નર્ક છે. પ્રભુમાં હું એવું ચાહતો નથી. પ્રભુ, હું જે હાલમાં છું તે જ હાલતમાં તમને મારી જાતને સોંપું છું. બસ તમે મારી સાથે રહો. હું મારા જીવનની અંદર આશ્ચર્યકર્મ જોવા માંગુ છું, તેથી હું પોતાને તમારા હાથોમાં સોંપી દઉં છું. જો તમે એવું કહો છો તો આવો સાથે મળીને પ્રાર્થના કરીશું. મહાન પવિત્ર પ્રેમી પરમેશ્વર પિતા, સાચું બોલનારી જીભને અમને આપજો. શૈતાન તો ગર્જના કરનાર સિંહની જેમ એ લાગ જોવે છે કે કોને તે ફાડી ખાય. દિવસ રાત અમારી ચારે તરફ ફરે છે. જો અમારે તેનો સામનો કરવો હોય તો કેવળ તમે અમારી સાથે રહેવા જોઈએ. જો તમે અમારી સાથે ના હોય તો ચારે તરફના વિપરીત વાતાવરણથી અમે જય ના પામી શકીએ, શત્રુઓથી જય ના પામી શકીએ, શૈતાનની પરીક્ષાઓથી જય ના પામી શકીએ. પિતા, તમે અમારી સાથે રહો, અમારી સંગ રહો. પિતા, અમારા જીવનની દરેક અનાજ્ઞાકારિતાને, અપવિત્રતાને દૂર કરી દઈને નિરંતર તમે અમારી સંગ રહો એવું જીવન અમને આપજો પિતા. આજે જેટલા લોકો આ પ્રાર્થનામાં સહભાગી થયા છે તેમાંના દરેક જણ સ્વર્ગમાં પહોંચાડી શકાય તેવી સહાયતા કરજો. કેવળ તમારા જ નામને મહિમા હો. સર્વ આદર, માન, મહિમા કેવળ તમને જ આપતા અમારી પ્રાર્થનાને પ્રભુ ઈસુના નામમાં માંગીએ છે પિતા, આમીન. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, hyderabad બોતેર.